ભાઈઓ, કચ્છ જિલ્લાની અંદર આવેલું ભસાઉની અંદર મિત્રો કબરાઉ ખાતે તમને બધા લોકોને ખબર છે કે શ્રી મિત્રો જે બાપુ છે મિત્રો, તે બાપુ સાથે મિત્રો જે રીતે આ વિવાદોમાં આવ્યા હતા તેને મિત્રો બદનામ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો સૌથી પહેલાં આ વીડિયો તમારા માટે ખાસ કરીને અગત્યનો છે, કારણ કે મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકોને ખબર નથી કે કબરાઉની અંદર કયો ઇતિહાસ બની ગયેલો છે. આ ઇતિહાસ મિત્રો સૌથી પહેલાં તમને બધા લોકોને હું જણાવવા જઈ રહ્યો છું, પણ એની પહેલાં ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ભૂલવું નથી ને વીડિયો બને એટલો શેર કરી દેજો અને કમેન્ટમાં જય માં મોગલ લખી દેજો. સૌથી પહેલાં મિત્રો આ ઇતિહાસ વિશે આપણે સ્ટાર્ટ કરીએ તો દરેક સમાજની અંદર એક આઈ હોય છે, પણ માં મોગલ એટલે એવી આઈ કે જે માત્ર એક સમાજની નહીં પરંતુ અઢારે વર્ણની આઈ છે. આજે આપણે આવા શ્રી મોગલમાનો ઇતિહાસ જાણીશું. આ ઇતિહાસની અંદર સાડા તેરસો વર્ષ જૂનો મોગલમાનો પિતાનું નામ દેવસુર ધાંધણિયા અને માતાનું નામ રણબાઈમાં હતું. આજનું જન્મસ્થળ ભીમરાણા, જે માતાજીનો જન્મસ્થળ ત્યાં હતો. આપણે વાત કરીએ તો તમામ લોકો એવું માનતા હતા કે મોગલમાં મૂંગા છે, પરંતુ તેમની શક્તિનો કોઈ પણ ખ્યાલ ન હતો. મોગલમાના લગ્ન ચાલીસ વર્ષની ઉંમરે થયા હતા. માં મોગલનું સારું સાસરું એટલે જૂનાગઢના ભેસાણા તાલુકાના ગોવાળિયા ગામ. માતાજી તેના ફઈના દીકરા પણ પરણેલ હતા. ગઢવી સમાજની એક પ્રથા એટલે ફઈ પાછળ ભત્રીજી જાય, એટલે કે ફઈ દીકરા સાથે લગ્ન કરવામાં આવે છે. ગાડા ધોળા અને જાન લઈને આવ્યા હતા. માતાજીના લગ્ન મિત્રો ધામધૂમથી કરવામાં આવ્યા હતા. પંદર જેટલી ગાયો આપી, ભેંસો આપી, સાથે સમયે દીકરીને કામ કરવાની બીજી કોઈ છોકરી મોકલતા તો આ સમયે આઈમાં મોગલ માતાજીનું સેવા કરવા માટે મોકલ્યા હતા બીજી ત્યાં છોકરીને. એ સમયે લગ્નના અખાત્રીના રોજ વર્ષના પહેલા સમયે અખાત્રી શ્રેષ્ઠ મુહૂર્ત માનવામાં આવતું હતું. માતાજીનું જાન પ્રથા થઈ એટલે રસ્તામાં સારણીય સમાજના ઘણા લોકો સવાલ પૂછ્યા, પરંતુ માં મોગલ કંઈ પણ બોલ્યા નહીં. એટલે સારણીએ વાસીને પ્રશ્ન પૂછ્યો. વાસી સારણ સાથે વાતચીત કરવા માંડી અને તે પરિચય આપવા લાગી. આમ વાતો કરતા કરતા આગળ વધ્યા. વાણજી સારણને કીધું, બાપુ હું કંઈ જાણું છું. એટલે કવિરાજ બોલ્યા, બેટા તું શું જાણે છે? ત્યારે વાજીએ અડદના દાણા દાણાથી કરી ઘા કર્યો અને કહ્યું, જેની પાસે જબલાટ તૂટી તૂટી ગઈ હોય અને હળબળાટ પાણી આવતું હોય તે જાનીએ કપડાં ઊંચા કપડી પકડી ઊંચા પકડીને દૂધમાં ઢઢળ ઢઢળ હાલવા માંડ્યા અને સાત સાત મોગલમાં પણ હાલવા માંડ્યા. વાજીએ આ પરચો દેખાડ્યો અને અડદ અડદના દાણા નાખી વાંજીએ જંગલમાં પણ સળગાવ્યું. આમ આગળ વધતા વધતા ગામનું પાદર આવ્યું એટલે ઉતારા નાખ્યા અને બેઠા. ત્યાં મોગલમાના સાસરા પક્ષ સમય તરીકે અને ઢોલ નગારા લઈને. પહેલાંના સમયે એવું ન હતું કે દહેજ ના અને પછી કોઈ નવોઢો તેના કપડાં બદલી શકે, પરંતુ માં મોગલે કપડાં પહેલાં જ બદલી નાખ્યા હતા. મિત્રો વાત કરીએ તો આ છે આપણે ચેનલનો પહેલો ઇતિહાસ. આગળ તમને ઘણા બધા ઇતિહાસ જે થયેલું છે ને એ બીજા પાર્ટમાં તમને બધા લોકોને હું દેખાડવાનો છું, તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ હતો પહેલો ભાગ. આપણે બીજા ભાગમાં મળીએ, ત્યાં સુધી બધા જ લોકોને જય માં મોગલ.